સમાચારની તો ક્ષત્રિય આંદોલન સાથે સંકળાયેલા પદ્મિનીબા વાળાના સંકલન સમિતિ પર ગંભીર આક્ષેપ. સંકલન સમિતિના 5 સભ્યોને બંગડી પહેરવાની પદ્મિનીબા વાળાએ વાત કરી. રાહુલ ગાંધી અને ઉમેશ મકવાણાના નિવેદન પર સંકલન સમિતિ કેમ ચૂપ છે? 4થી 5 લોકો સંકલન સમિતિને પોતાની મરજી મુજબ ચલાવે છે. ચૂંટણી પછી સંકલન સમિતિ કોઈને કામ નહીં આવે. સંકલન સમિતિના સભ્યો પોતાના રોટલા શેકી રહ્યા છે. જે ક્ષત્રિયો વિરુદ્ધ બોલે તે તમામ સામે લડવું જોઈએ. ફક્ત પરસોત્તમ રૂપાલાનો વિરોધ જ કેમ?
kshtriya samaj એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું, ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે. તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ. શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે રૂપાલાનો કરી જ છીએ, રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે, પણ સામાજિક લડાઈ આપો. વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો, નો આપો બીજેપીને, નો કોંગ્રેસને, નો આપને, કોઈને વોટ નો આપો. આપણે જો તમારે બેનુ દીકરીઓની સામાજિક લડાઈ લડવી હોય તો, બાકી કોઈનો હાથો બનતા નહીં. આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે. અમારો લગભગ 70% સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ. જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વોનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડલાઈન જ કરે છે. મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંકલન સમિતિના 4-5 તત્વો એવું છે કે અમે જેમ કહી એમ જ કરો, તમે જેમ કરો, હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કહો એમ જ કરીએ, પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલનને આખો ગુમરાહ કરી નાખ્યો. તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય. આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી, બેનુ દીકરીઓના સ્વાભિમાની લડતની આખી પથારી ફેરવી નાખી. અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે. હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બહેનોની લડત જીતશે. સંકલન સમિતિએ હવે સમાજનો ઝંડો લીધો છે હાથમાં, તો માફી મગાવો. આટલું પાવરથી બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી, હું તો ઉમેશભાઈ છું, તો આટલું પાવરથી બોલે છે. સંકલન સમિતિ કેમ ડરી ગઈ? સંકલન સમિતિને હવે કરવાનું શું છે? ઝંડો લીધો છે ને, તો હું સંકલન સમિતિને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે. અમારા ક્ષત્રિય સમાજની આબરૂ તમારા હાથમાં છે અને આબરૂ પથારી ફેરવશે તો હજી હું પેલા 5 તત્વોને બંગડીયું ચોક્કસ પહેરાવીશ. એ 5 તત્વોને અત્યારે નામ નહીં લઉં. જો અમારા સમાજની આબરૂ જાશે ને તો બંગડીયું તો આ લોકોને 5 જણાને તો હું પહેરાવવાની જ છું.